નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું કે તુલા, વૃશ્ચિક, ધનુ, મકર, કુંભ અને મીન રાશિ માટે છવ્વીસ જાન્યુઆરીથી એક ફેબ્રુઆરી સુધીનું અઠવાડિયું કેવું રહેવાનું છે. પ્રથમ વાત કરીએ તુલા રાશિની. તુલા રાશિના લોકોએ આ અઠવાડિયે કેટલાક મોટા નિર્ણયો લેવા પડી શકે છે અને તમારે તમારા નિર્ણયો ન્યાયી અને સંતુલિત કેવી રીતે કરવા તેનો પ્રયાસ કરવો પડશે. કાનૂની કે સરકારી બાબતોમાં તમને સફળતા મળી શકે છે. સત્ય અને ન્યાય માટે કરવામાં આવેલા પ્રયત્નો સારા પરિણામો આપશે. તુલા રાશિના લોકો માટે અઠવાડિયાનો ઉત્તરાર્ધ પહેલા ભાગ કરતાં વધુ શુભ અને સફળ રહેશે. આ સમયગાળા દરમિયાન તમને ભાગ્યનો અપેક્ષિત સહયોગ મળશે. તમારે આનો લાભ લેવાનું ચૂકવું જોઈએ નહીં. આ સમયગાળા દરમિયાન કાયમી સંપત્તિ ખરીદવાની શક્યતા રહેશે. પૂર્વજોની મિલકત સંબંધિત વિવાદોનો ઉકેલ આવશે. અઠવાડિયાના ઉત્તરાર્ધમાં નોકરી કરતા લોકો માટે પદ અને પ્રતિષ્ઠામાં વધારો થશે. સંબંધોની દ્રષ્ટિએ આ અઠવાડિયું તમારા માટે સામાન્ય રહેવાનું છે. આ અઠવાડિયું પારિવારિક બાબતોમાં અનુકૂળ અને ફળદાયી રહેશે. તમારા માતા પિતા તમારા પર ખાસ આશીર્વાદ વરસાવશે. પ્રેમ સંબંધો ગાઢ બનશે. તમારા જીવનસાથી સાથે તીર્થયાત્રા પર જવાની તક મળશે. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિ વિશે. વૃશ્ચિક રાશિ માટે આ અઠવાડિયું કેવું રહેશે, ચલો જાણીએ. વૃશ્ચિક રાશિના લોકો માટે આ અઠવાડિયું પરિવર્તન લાવનારું રહેશે. તમે જૂની વાતો અને આદતોથી છુટકારો મેળવવામાં સફળ થશો. આ અઠવાડિયે તમારા કરિયરને નવી દિશા મળશે. આ એક અંત અને નવી શરૂઆત બંને હોઈ શકે છે, કારણ કે આ અઠવાડિયે તમારા ખરાબ કાર્યોનો અંત આવશે અને નવી સારી શરૂઆતો થઈ શકે છે. હવે વાત કરીએ મકર રાશિની. મકર રાશિના લોકો માટે આ અઠવાડિયે સંતુલન અને ધીરજ જાળવવી મહત્વપૂર્ણ રહેશે. આ અઠવાડિયે તમને જીવનના વિવિધ ક્ષેત્રોમાં પ્રગતિ કરવાની સારી તકો મળી શકે છે. ખાસ વાત એ છે કે તમે તેનો લાભ લેવામાં ઘણી હદ સુધી સફળ થશો. અઠવાડિયાની શરૂઆતમાં નોકરી સંબંધિત કેટલાક સારા સમાચાર પ્રાપ્ત થશે, જેના કારણે તમારી અંદર સકારાત્મક ઉર્જાનો સંચાર થશે. તમારું ધાર્યું કામ પૂરું થશે. આ સમય દરમિયાન તમારે કારકિર્દી અને વ્યવસાયના સંદર્ભમાં લાંબા અથવા ટૂંકા અંતરની મુસાફરી પર જવું પડી શકે છે. યાત્રા સુખદ રહેશે. કોઈપણ પરિસ્થિતિને શાંતિથી અને સમજદારીપૂર્વક સંભાળજો, પછી તમારા કામનો માર્ગ પણ સરળ બની જશે. ઉપરાંત, આ અઠવાડિયે તમે તમારા જીવનસાથી સાથે પણ ક્યાંક બહાર જઈ શકો છો. હવે વાત કરીએ કુંભ રાશિની. કુંભ રાશિના લોકો માટે આ અઠવાડિયું સફળતાનું રહેવાનું છે. આ અઠવાડિયે તમને તમારી મહેનતનું ફળ મળશે. જીવનના ઘણા ક્ષેત્રોમાં સખત મહેનત કરીને પણ સારા પરિણામો મળશે. નવી તકો ઝડપી લેજો. જીવનને નવી દિશા આપો, કારણ કે આ અઠવાડિયું તમારા માટે ભાગ્યશાળી રહેવાનું છે. આ અઠવાડિયે તમારા બધા મહત્વપૂર્ણ નિર્ણયો તમે લઈ શકો છો. વ્યવસાયમાં તમારે કેટલાક ઉતાર ચઢાવનો સામનો કરવો પડશે. સરકારી બાબતોમાં તમને થોડી મુશ્કેલી થઈ શકે છે. સારા સંબંધો જાળવવા માટે લોકોની નાની નાની વાતોને અવગણીને રહેશો તો સારું રહેશે. આ અઠવાડિયે તમારા પરિવારના કોઈ વરિષ્ઠ સભ્ય સાથે થોડો મતભેદ થઈ શકે છે. તમારા પોતાના અને તમારી માતાના સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખજો.
અંતિમ રાશિ મીન રાશિ વિશે વાત કરીએ તો આ અઠવાડિયું મીન રાશિના લોકો માટે ખૂબ જ શુભ અને સફળતા લાવનારું રહેવાનું છે. અઠવાડિયાની શરૂઆતમાં કોઈ ચોક્કસ કાર્ય સમયસર અને ઈચ્છિત રીતે પૂર્ણ થવાથી તમને ખૂબ જ ખુશી મળશે. આ અઠવાડિયે તમે તમારું કાર્ય સંપૂર્ણપણે સમર્પણ સાથે કરી શકશો. આ અઠવાડિયે તમને દુશ્મનો અને કોર્ટ કેસોમાં સારા સમાચાર મળશે. સરકાર સાથે જોડાયેલા કોઈ પ્રભાવશાળી વ્યક્તિની મદદથી તમે કોઈ મોટું કાર્ય પૂર્ણ કરી શકશો. અઠવાડિયાના મધ્યમાં બાકી રહેલા કાર્યો પૂર્ણ થવાને કારણે તમારું મન ખુશ રહેશે. પરીક્ષાઓ અને સ્પર્ધાઓની તૈયારી કરતા વિદ્યાર્થીઓનો અભ્યાસમાં રસ વધશે. ઉચ્ચ શિક્ષણ તરફ કરેલા પ્રયાસો સફળ બનશે. અંદરથી આવતો અવાજ તમને સાચો રસ્તો જરૂર બતાવશે. અંદરના અવાજને સમજી લેજો, કારણ કે ફક્ત આના આધારે જ તમે તમારા કારકિર્દીમાં આગળ વધશો. આ.